બાયડ અને ધનસુરા તાલુકાના વાત્રક કાંઠના ગામોમાં દીપડાની દહેશત. બાયડ અને ધનસુરા તાલુકાના વાત્રક કાંઠે ગામોમાં દીપડો દેખાતો હોવાની અફવા ફેલાઈ રહી છે, તેમજ વોટ્સએપમાં પણ વિડીયો જૂના હોય તેવું જણાય છે, જે વાયરલ થઈ રહ્યા છે. અફવાના કારણે ગામમાં વિડીયોમાં દેખાતો પ્રાણી જોઈ લોકોએ હોહા કરી મૂકી. અલબત્ત વિડીયોમાં દેખાતું પ્રાણી દીપડો નથી, પણ દીપડાની અફવાના કારણે લોકોમાં કેટલી દહેશત અને ડર છે તે સ્પષ્ટ દેખાઈ આવે છે. બાળકોમાં પણ દીપડાનો ડર પેસી ગયો છે. વાત્રક કાંઠાના ગામો ગોપાલપુરા લઈથી વાત્રક ગામની પશ્ચિમના બંને કાંઠાના રમોસ પાટીઓ સુધીના ગામો તેમજ આજુબાજુના ગામોમાં દીપડો દેખાયો હોવાની વાતોએ જોર પકડ્યું છે. દીપડાના ડરના કારણે ખેડૂતો ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. ડરના કારણે રાત્રે ખેતરમાં પિયત કરવા કે ભૂંડ, સાહુડી, રોજ જેવા પ્રાણીઓથી પાકને સાચવવા પણ જઈ શકતા નથી. ખરેખર દીપડો છે કે ફક્ત અફવા છે કે પછી વાવાયોને નલિયું ખસ્યું એ જોઈ કૂતરું ભસ્યું, એ કહે મેં દીઠો ચોર, બીજો કહે મેં દીઠા ચાર જેવા ઘાટ તો નથી ને? જે હોય તે વન વિભાગ આ બાબતની તપાસ કરી લોકોની દહેશત દૂર કરે તેવી લોકો અપેક્ષા સેવી રહ્યા છે. રિપોર્ટર સુખસી ઝાલા.